નમસ્કાર, હું છું બરખા. આજે આપણે લઈને આવી રહ્યા છે એક એવા વિજ્ઞાન સર્જિત રહસ્યની યાત્રા, જ્યાં ભૂતકાળ ફરીથી ધબકે છે. શું તમે ભૂતકાળને જીવંત થઈને ઊભું થતું જોયું છે? આજનું વિજ્ઞાન એ શક્ય બનાવે છે અને આપણે જઈ રહ્યા છીએ એક એવી દુનિયામાં જ્યાં પ્રકૃતિના નિયમો હવે સમજણથી બદલાઈ રહ્યા છે. એક સમય હતો જ્યારે ઉત્તર અમેરિકા ખાતે એક ભયાનક વન્ય પ્રાણીનું રાજ હતું, ડાયર વુલ્ફ. તેર હજાર વર્ષ પહેલા જે જીવ વિલુપ્ત થયો હતો એ હવે લેબોરેટરીમાં ફરી જીવવા તૈયાર થઈ ગયો છે. આજના ખાસ અંકમાં આપણે રહસ્યમય અને ચમત્કારિક પ્રયાસને સમજશું, જ્યાં વિજ્ઞાન, ઇતિહાસ અને ભવિષ્ય એક સાથે આવી રહ્યા છે. ડાયર વુલ્ફનો પુનર્જન્મ કેવી રીતે થયો ચમત્કાર? કોલોસલ બાયોસાયન્સીસ નામની કંપનીએ આ કમાલ કરી બતાવી છે. વૈજ્ઞાનિકોએ આજના ગ્રે વુલ્ફના ડીએનએમાં વીસ ખાસ ફેરફાર કર્યા હતા. આ ફેરફાર ડાયર વુલ્ફના મોટા આકાર, સફેદ ફર અને તાકતવર જબડા માટે જવાબદાર જીનથી પ્રેરિત હતા. પછી બદલાયેલા ડીએનએથી ભ્રૂણ તૈયાર કરવામાં આવ્યા અને એક શ્વાનને ગર્ભમાં પ્રત્યારોપિત કરવામાં આવ્યા. પરિણામ, ત્રણ સ્વસ્થ શાવક જન્મ્યા, રોમુલસ, રેમસ અને ખલીસી. આ સામાન્ય ગ્રે વુલ્ફથી વીસ ટકા મોટા છે. તેમના ફર ચમકદાર અને તેમની તાકાત જોવા જેવી છે. ન્યૂયોર્ક ટાઈમ્સના કાર્લ જીમન રિપોર્ટ મુજબ આ વુલ્ફ તેર હજાર વર્ષ પહેલા વિલુપ્ત થઈ ચૂકેલા ડાયર વુલ્ફની કાર્યાત્મક પ્રતિકૃતિ છે. શું હોય છે ડાયર વુલ્ફ? જો તમે ગેમ ઓફ થ્રોન્સ જોઈ છે તો તમે ડાયર વુલ્ફને જરૂર જાણો છો. વિશાળકાય, શક્તિશાળી અને ભયાનક, જેની સાથે સ્ટાર્ક પરિવારની સ્ટોરી શરૂ થાય છે. અસલ જીવનમાં પણ ડાયર વુલ્ફ કોઈ કાલ્પનિક જીવ ન હતો. આ એક વિશાળ વરુ હતો જે આજના વુલ્ફથી અનેક ગણો મોટો અને તાકતવર હતો. તેના જબડા એટલા મજબૂત હતા કે હાડકાં પણ ચાવી શકતો હતો અને તેના સફેદ ઘટ્ટ ફર તેને બર્ફીલા જંગલોનો રાજા બનાવતા હતા. હવે વૈજ્ઞાનિકોએ તેને ફરીથી જીવતો કરી દુનિયાને ચોંકાવી દીધી છે. અમેરિકાના ડલાસ સ્થિત બાયોટેક કંપની કોલોસલ બાયોસાયન્સીસે આ સિદ્ધિ હાંસલ કરી. બાયોસાયન્સના વૈજ્ઞાનિકોએ ઓહિયોમાં શેરિડન ગુફામાંથી તેર હજાર વર્ષ જૂના દાંત અને ઈડાહોમાંથી બોતેર હજાર વર્ષ જૂની ખોપરીમાંથી ડીએનએ કાઢ્યો. આમાંથી ડાયર વુલ્ફના બે ઉચ્ચ ગુણવત્તાવાળા જીનોમ તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ જીનોમને ગ્રે વુલ્ફ અને શિયાળના જીનોમ સાથે મેચ કરવામાં આવ્યા, જેથી ડાયર વુલ્ફના લક્ષણો જેમ કે સફેદ રૂંવાટી અને લાંબા જાડા વાળ ઓળખી શકાય. આ પછી સીઆરઆઈએસપીઆર જનીન સંપાદન ટેકનોલોજીની મદદથી ગ્રે વુલ્ફના કોષોમાં વીસ આનુવંશિક ફેરફારો કરવામાં આવ્યા. આ સંપાદિત કોષોમાંથી ગર્ભ બનાવવામાં આવ્યા હતા અને મિશ્ર જાતિના શિકારી શ્વાનોના ગર્ભાશયમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા.
આ પછી એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બે નર બચ્ચા રોમ્યુલસ અને રેમસનો જન્મ થયો. આ પછી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માદા બચ્ચા ખલીસીનો જન્મ થયો. બાળવરુના કદ અને વજન અપેક્ષા કરતા વધુ. બાસઠ દિવસની ગર્ભાવસ્થા પછી બાળવરુ જન્મ્યા હતા. જન્મ પછી બાળવરુઓને થોડા દિવસો સુધી તેમની સેરોગેટ મધરે જ ખવડાવ્યા હતા. ત્યારબાદ તેમને બોટલમાંથી દૂધ પીતા શીખવાડવામાં આવ્યું હતું. ઓક્ટોબરમાં જન્મેલા બાળવરુ ડાયર વુલ્ફ હવે છ મહિનાના થઈ ગયા છે. માત્ર છ મહિનાના હોવા છતાં તેઓ લંબાઈમાં ચાર ફૂટના થઈ ગયા છે અને તેમનું વજન છત્રીસ કિલોથી વધારે થઈ ગયું છે. પુખ્ત વયે તેઓ ક્યાંક વધુ વિશાળ અને વજનદાર થઈ જશે. તકનીક દ્વારા પરત આવશે ખોવાયેલી પ્રજાતિઓ. કોલોસેલ બાયોસાયન્સનો દાવો છે કે આ તકનીક ફક્ત ડાયર વુલ્ફ સુધી સીમિત નહીં રહે. તેમનું મોટું લક્ષ્ય છે વિલુપ્ત થઈ રહેલી પ્રજાતિઓને બચાવવી. મિસાલ રૂપે અમેરિકાની લાલ ભેડિયા પ્રજાતિ સંકટમાં છે. કંપની આ માટે ચાર ક્લોન પણ બનાવ્યા છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે જો આ તકનીક સફળ રહી તો ભવિષ્યમાં ડોડો પક્ષી કે મેમથ જેવા અન્ય વિલુપ્ત જીવોને પણ પરત લાવી શકાય છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ તકનીક ભવિષ્યમાં પ્રકૃતિને ફરીથી સંતુલિત કરવામાં મદદ કરી શકે છે. ડાયર વુલ્ફને લઈને શું થઈ રહ્યો છે વિવાદ? ડાયર વુલ્ફને લઈને જે આ પ્રયોગ કરવામાં આવ્યો છે, પણ દરેક કોઈ આ પ્રયોગથી ખુશ નથી. કેટલાક વૈજ્ઞાનિક તેને બાળપણના સપનાની રમત કહીને મજાક કરી રહ્યા છે. ડોક્ટર જુલી મિચેને ચેતવણી આપી છે કે આ સાંભળવામાં જાદુઈ લાગે છે, પણ અમારી પાસે જે વરુ હાલ છે તેમને બચાવવામાં આપણે નિષ્ફળ થઈ રહ્યા છીએ. પહેલા તેમને સાચવો, પછી સપનાની દુનિયામાં જાઓ. સાથે બીજા વૈજ્ઞાનિકનું કહેવું છે કે આવા પ્રયોગો પર પૈસા અને સમય બરબાદ કરવાથી સારું છે કે વર્તમાનમાં પ્રજાતિઓને વિલુપ્ત થવાથી બચાવવામાં આવે. અહીં પ્રશ્ન ફક્ત એટલો નથી કે ડાયર વુલ્ફ ફરી જીવંત થશે કે નહીં. પ્રશ્ન એ છે કે વિજ્ઞાન હવે એટલું શક્તિશાળી બની ગયું છે કે તે ઇતિહાસને ફરી લખવાનું સાહસ કરી શકે છે. અમે એક એવા વળાંકે ઊભા છીએ કે જ્યાંથી આગળ ભૂતકાળ પણ વિકલ્પ બની શકે છે અને ભવિષ્ય મર્યાદાઓને પાર કરી શકે છે. શોધ ચાલુ છે, તક અને ખતરા બંને હાજર છે. ડાયર વુલ્ફનો પુનર્જન્મ શું આ વિજ્ઞાનની વિજય ગાથા હશે કે પછી પ્રકૃતિની મર્યાદાઓ સાથે ચેડા કરવાનું બિનજરૂરી સાહસ? તો આ સનસનીખેજ શોધે આખી દુનિયાનું ધ્યાન ખેંચી લીધું છે. તો હવે જોવાનું એ છે કે આ પ્રયોગ ભવિષ્યને નવી દિશા આપે છે કે પછી વિવાદોમાં જ ગૂંચવાઈને રહી જાય છે. તો આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો ફરી મળીશું અન્ય રોચક મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.